કે આપણે તો જાણીએ છીએ કે આ સચરાચર જગતને નિયંતા, પાલન, પોષણ અને સંહાર કરવાવાળો પરમાત્મા છે. તો એ પરમાત્મા કઈ જગ્યાએ છે, એ પરમાત્મા કેવા સ્વરૂપે છે અને એ જ પરમાત્મા કેવું કાર્ય કરે છે, આ ત્રણ સ્થિતિને જાણી લઈએ, પરમાત્માની આ ત્રણ કૃતિને જો આપણે જાણી લઈએ તો આપણને પરમાત્માને સમજવામાં ખૂબ સરળતા આવશે. પરમાત્માને આપણે ખૂબ સરળ રીતે સમજી શકીશું. પરમાત્માને સમજવો કંઈ અઘરો નથી, પરમાત્માને સરળ રીતે સમજી શકાય. કેમ કે વેદોપનિષદાત સારા જાતા શ્રીમદ ભાગવતી કથા, આ દિવ્ય એવી ભાગવતી કથા છે. શું છે? તો કે વેદ શાસ્ત્ર ઉપનિષદોનું નિચોડ, ઉપનિષદના સાર રૂપે આપણને પ્રાપ્ત થયેલી આ દિવ્ય અષ્ટાદશ સહસ્ત્ર શ્લોકવાળી, એટલે કે 18,000 શ્લોકવાળું આ દિવ્ય એવું ભાગવતજી આપણને પ્રાપ્ત થયું છે. તો આ દિવ્ય ભાગવતજીના મહાત્મ્યના પ્રથમ શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા આદિનારાયણ પરમાત્માની કૃતિ, પરમાત્મા કેવા છે, પરમાત્મા કઈ જગ્યાએ વ્યાપ છે, પરમાત્મા શું કાર્ય કરે છે અને પરમાત્માના ગુણ કેવા છે એ બતાવવામાં આવ્યું છે. કેમ કે કોઈ પણ વસ્તુ ખરીદી કરવા જઈએ તો પણ આપણે ઘણી બધી વાર ચકાસતા હોઈએ છીએ. એક શાકભાજી જેવા શાકભાજી લેવા જઈએ તોય એને 3-4 વાર આમ ઉપર નીચે જોઈએ છીએ કે આ ખરાબ તો નથી ને, આની અંદર કંઈ ડાઘ તો નથી પડ્યો ને, ક્યાંય આ તો સડી નથી ગયું ને. કોઈ વસ્તુ લેવા જઈએ તો પણ આપણે એની ગેરંટી વોરંટી પૂછીએ છીએ કે આ કેટલા વર્ષ સુધી ચાલશે, આ શું ચાલશે, આનું શું કિંમત છે. તો એ જ રીતે કેમ કે મહત્વ ન હોય, મહાત્મ્યનું આપણને ખ્યાલ ન હોય ત્યાં સુધી આપણને મૂળ તત્વને જાણવામાં ખૂબ મુશ્કેલી થાય છે. તો આ દિવ્ય એવા ભાગવતજીના મહાત્મ્યની અંદર આપણે પ્રવેશ કરીએ. પ્રવેશ કરતા સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના આ સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. તમને અને મને આવડતો શ્લોક છે, પ્રયત્ન કરીશું. બ્રહ્મ સમાજની કથા છે, તો બ્રહ્મ સમાજની કથા હોય, આપણે બધા બ્રાહ્મણો છીએ, સંસ્કૃતને જાણવાવાળા છીએ. તો આજે આપણે સાથે સાથે જેને મારી સાથે શ્લોક આવડે એ મારી સાથે શ્લોક બોલશે. એક પદ હું બોલીશ, ત્યારબાદ એ પદને તમે રિપીટ કરશો. એવી રીતે આપણે ભાગવતજીના પ્રથમ શ્લોકને આપણે બધા સાથે મળી અને પ્રાર્થના કરીએ. કેમ કે અહીંયાથી બેઠા બેઠા હું એકલો પ્રાર્થના કરું અને આપણે બધાય પ્રાર્થના કરીએ એ બધાની પ્રાર્થના પરમાત્મા સુધી જલ્દીથી પહોંચે. તો એવા ભાવથી આપણે ભાગવતજીના મહાત્મ્યનો પ્રથમ શ્લોક બોલી, પ્રથમ શ્લોકને આપણે જાણીશું. સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રીકૃષ્ણાય વયં નુમઃ.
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 સચ્ચિદાનંદ રૂપાય. ભગવાન કેવા છે? તો કે છે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ પરમાત્મા છે. કોઈ એમ ન કહેતા કે ભગવાન આ દુનિયામાં નથી. આ સાક્ષાત શ્લોક અહીંયા આપણને બતાવે છે કે પરમાત્મા કેવા છે? તો કહે છે સત્ય સ્વરૂપ પરમાત્મા છે. સત, જે સત્ય એ છે કે આજે આપણે છીએ, ગઈકાલે આપણે ન હતા અને આવતીકાલે આપણે પાછા નહીં હોઈએ. કેમ કે આ જગત છે નાશવંત છે, અને જ્યારે જગત નાશવંત છે ત્યારે એ નાશવંત જગતની અંદર આપણે પણ બધા નાશવંત છીએ. ત્યારે પરમાત્મા કેવો છે? તો કહે છે કે સત્ય સ્વરૂપ છે, સત્ય રૂપ એ પરમાત્મા, કે આપણે ન હતા ત્યારે પણ એ હતો, આજે આપણે છીએ ત્યારે પણ પરમાત્મા છે, અને કાલે આપણે નહીં હોય ત્યારે પણ આ પરમાત્મા હશે. તો એ સત્ય સ્વરૂપ પરમાત્મા કેવા? તો કહે છે ચિદાનંદ છે. આ દરેક જગતની દરેક પ્રકૃતિથી ઉત્પન્ન થયેલી વસ્તુ, એની અંદર પરમાત્માથી ઉત્પન્ન થયેલી વસ્તુમાં પરમાત્મા વ્યાપ છે. પાંચે પાંચ તત્વ છે, પૃથ્વી, જળ, તેજ, આકાશ અને વાયુ. આ પાંચે પાંચ તત્વ આ સચરાચર જગતની અંદર દરેક જગ્યાએ વ્યાપ છે. કોઈ એમ ન કહી શકે આ પાંચે પાંચ તત્વમાંથી કોઈ એક તત્વ ક્યાંય નથી. કદાચ વાયુ ન હોય તો એની જગ્યાએ ત્યાં ભૂમિ હોય, જ્યાં ભૂમિ ન હોય ત્યાં તેજ હોય, તેજ ન હોય ત્યાં આકાશ હોય, આકાશ ન હોય ત્યાં અગ્નિ હોય. આ પાંચે પાંચ તત્વ વગરની ક્યાંય પણ કોઈ વસ્તુ આપણને જોવા ન મળે. દરેક જગતની દરેક વસ્તુમાં એ ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા છે. તો આવા દિવ્ય ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એ ચિદાનંદ રૂપ છે.